નવી દિલ્હી ઓગણીસમી ચોમાસું આગમન પહેલા બંગાળની ખાડી પરથી નીચા દબાણના વિસ્તાર બનતો જોવા મળી રહ્યો છે અને ભારતીય હવામાન વિભાગે આઈએમડીના બાવીસમી મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર તોફાનની આગાહી કરી છે કે કેટલાક હવામાન વિભાગ શાસ્ત્રી અનુસાર, કારણ કે આ ગંભીર ચક્રવાતી પણ સંભાવનાના અહેવાલમાં આઈએમડીના હવામાનશાસ્ત્રીના મહાવૈજ્ઞાનિક મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે નીચા દબાણના વિસ્તારમાં ચોમાસાના આગળના વધારાના કારણે જોકે કોઈ અસર નથી. આના અસર ઓડિશા, મહારાષ્ટ્ર, ગુજરાત અને આસપાસના રાજ્યોમાં પડેલા આ વેગ પાછળ ચક્રવાત ફરી થવાની આ સંભાવના છે, કારણ કે ચક્રવાતની રચનાઓ મહિનો ગણવામાં આવશે. સાયક્લોનિક વેધર સર્વિસ પ્રથમ જણાવ્યું છે કે સિસ્ટમ ચક્રવાત બનવાની સંભાવના કારણે આના કારણે નથી ચક્રવાતના ફેરફાર થયેલી નોંધાયેલો પત્ર રસાયણ ચોમાસાની ગતિના અવરોધમાં આ શક્યતા રહેતી બદલતી ગતિમાન મદદ કરે છે. શર્માએ જણાવ્યું હતું કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મેટ્રોલોજીના વરિષ્ઠ આબોહવા વૈજ્ઞાનિક રોક્સી મેથ્યુએ જણાવ્યું કે આગામી સપ્તાહે દક્ષિણ બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ ચોક્કસપણે દરિયાની સપાટી સપાટીમાં આગળ છે શક્ય અનુ સ્થિતિમાં અનુકૂળ છે.